બંધ કર કામ પેલા.
collector ના બાપનું ખેતર થોડું છે.
બંધ કરો.
કામ બંધ કરાવી દો.
મારા ખેતરમાં મને વગર પૈસા આપ્યા કામ કરો એટલે.
પ્લીઝ કામ બંધ કરો. કામ બંધ કરો.
મારી પાસે તો જમીન પર લડવા સિવાય બીજો કોઈ ઉપાય નથી.
પૈસા આપ્યા નથી. તમે બંદોબસ્ત પૈસા આપ્યા નથી.
મારી લડાઈ સાહેબ, ખેડૂતની લડાઈ જમીન પર જ થશે.
પૈસા આપ્યા નથી આને.
હવે અમારી જે કઈ લડાઈ થશે અમે જમીન પર જ લડીશું. કાયદો કાયદાનું કામ કરવું હોય જે કરે. તમારે અમને જો ડિટેન કરવા હોય ડિટેન કરો, જે કોઈ કલમ લાગતી હોય તે કલમ લગાડો, પણ આ કામ બંધ કરાવો.
હા, બંધ. જો પ્લીઝ, આ 10 બોલું છું, એના કામ બંધ થવું જોઈએ.
કલેક્ટરના ઓર્ડરની હોળી કરવાના છે આવનારા દિવસોમાં, લખી રાખો.
પછી તમે એમ નહીં કહેતા
અને તમારા પાવર ગ્રીડને લખી રાખો, વડોદરાની અંદર આવતા મહિના દોઢ મહિનામાં 1 લાખ માણસ ભેગા કરીએ છીએ અમે.
1 લાખ માણસો પેલા અમારું પ્લાનિંગ છે આ બધું.
અને એવી રીતે બંધ કરી દેવું ને, ગમે એવી આખી દુનિયાની પોલીસ ફોર્સ લાવો ને તમને બહાર નહીં નીકળવા દઈએ અમે. એટલી તો તાકાત છે અમારા ખેડૂતોમાં. અને ભૂતકાળના અમારા ખેડૂતના આંદોલનો તમે જોયા છે.
એ પેલા કામ બંધ કરો.
પાવર ગ્રીડ વાળો હિંમત નહોતો કરતો અમારા ખેતરમાં ખેડૂતની પરવાનગી વગર ઘૂસવાનો. હું સમજો છો તમે?
કામ બંધ કર, કામ બંધ કર, બંધ કર, કામ બંધ કર,
ડંકાની ચોટ ઉપર આવીશું અમે અહીંયા, ડંકાની ચોટ ઉપર આવીશું
બંધ કર પેલા, ચાલ.
બંધ કરી દેવો, બંધ કરી દેવો.
અમે.
કામ બંધ કરી દે ભાઈ.
છીએ અમે.
ચાલ, ઓર્ડર આપ, કામ બંધ કરવાનો.
કોઈ કાયદો તમે જબરજસ્તી તો
કામ બંધ કરવાનો ઓર્ડર આપ પેલા.
બંધ કરો,
ચાલો, કામ બંધ કરવાનો ઓર્ડર.
કામ બંધ કરાવ, કામ બંધ કરાવ.
બંધ કરો.
ખેડૂત તો અહીંયા હાજર જ નથી. ખેડૂતે કોઈ વિરોધ જ નથી કર્યો. પોલીસ પ્રોટેક્શન શા માટે તમે લઈને આવ્યા? અમને લોકોને દબડાવવા માટે? તો
ના, અત્યારે વિરોધ નથી તો અત્યારે આવીને ઉભો છે ને.
પછી ખોટા કાયદા હેઠળ કામ કરે તો બંધ તો કરે ને ખેડૂત યાર. પોતાનું ખેતર.
હા,
આ કેટલા મીટરનો બેઝ છે?
તમે જ હમણાં કીધું સાહેબ કે ખેડૂત નથી અત્યારે.
નહીં, કેટલા મીટરનો બેઝ? આ કેટલા મીટરનો બેઝ છે?
આ તો બહુ મોટો લાગે છે. આ તો 22 મીટર કરતા વધારે લાગે છે મને.
હમણાં તમારો જ ખેતર.
આ તો વધારે છે.
આ 22 મીટર કરતા વધારે છે યાર. ખેડૂતોને
એ પેલા કામ બંધ કરાવી દો,
એ કર્મચારી તરીકે હું,
ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લો તમે.
પેલા કામ બંધ કરાવી દો,
ખેડૂતોને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લો. અને બીજી 3 લાઈનો આવવાની છે, એટલું ધ્યાન રાખો તમે.
એક મિનિટ, એક મિનિટ.
બરાબર છે? નહીં, તમે કામ બંધ કરો. અમે તમને
પેલા કામ બંધ કરો, પછી બધી
એટલે કામ
રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે.
વાત કરવાની.
બંધ કરવાના કોઈ ડોક્યુમેન્ટ હશે ને તો કામ બંધ
પેલા કામ બંધ કર્યો.
અમારે, હા, એ
કરાવી શકશે.
ના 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 ના, કોઈ ડોક્યુમેન્ટ,
કાયદો છે આ ભાઈ, કાયદો છે આ,
સાહેબ, કાયદો છે
કાયદો જ છે આ.
કાયદો છે આ.
પણ એનું ડોક્યુમેન્ટ આપશો ને કે
ના ના,
અરે આ છે,
આ ખેતરમાં કામ નહીં
કોઈ ડોક્યુમેન્ટ નહીં.
છે ડોક્યુમેન્ટ જોઈએ છે તારી પાસે.
કોઈ અમે કાલે અહીંયા 5000 માણસ લાવીને મૂકી દઈશું.
પેલા પ્લીઝ કામ બંધ કરાવી દો, પ્લીઝ.
5000 માણસ. તમે આ બંધ કરો યાર, તમે બંધ કરો, પછી જે કઈ વાત કરવી હોય તો અમે કરીએ.
પેલા બંધ કરો, પછી વાત. ચાલો, પછી વાત કરીએ, પછી ચર્ચા કરીએ, પછી જો પેલા કામ બંધ કરો.
ના, નહીં કરવા દઈએ કામ. કામ નહીં કરવા દઈએ. નહીં.
એક મિનિટ.
કામ બંધ કરવાની વસ્તુ છે ને અમારા દાયરામાં નથી.
આ તો ચાલો, જેના દાયરામાં છે તેની પાસે
હા, મારા ડાયરામાં તો નથી.
ચાલો, બસ આવી. ચાલો ચાલો
અમને લઈ જાઓ. ચાલો, જેના
ઠીક છે, આપણે
ચાલો, બોલો તમે વાત કરો, અમને વાત કરતા આવડતું નથી.
દાયરામાં છે તેની પાસે અમને લઈ જાઓ. તમે જેના દાયરામાં છે તેની પાસે અમને લઈ જાઓ.